રંગોનો પર્વ એટલે ધૂળેટી. ઉમંગભર્યા આ તહેવારની રાજકોટમાં ભારે ઉત્સાહભર્યા માહોલમાં ઉજવણી થઈ રહી છે. ત્યારે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કમિશ્નર રાજુ ભાર્ગવ દ્વારા તમામ પોલીસ કર્મચારીઓ સાથે રંગોની છોડ ઉડાડી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ પોલીસ પરિવારના કર્મચારીઓ તથા અધિકારીઓએ સાથે રહી ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી અને એકબીજાને રંગોથી રંગી તહેવારની ઉજવણી કરી હતી.
આજે રંગોના તહેવાર ધૂળેટી અને ખૂબ હર્ષ, ઉમંગ, ઉલ્લાસ સાથે બધા હોલીની ઉજવણી કરી રહ્યા છે. આ તમામ રાજકોટ શહેરવાસીઓને મારા વતી ખૂબ ખૂબ હોલીની શુભકામનાએં. અને આજે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે તમામ અધિકારીઓ અને પોલીસ પરિવાર ત્યાં હોલીના મજા લઈ રહ્યા છે. એવી અપેક્ષા રાખું કે આપ સૌ પણ આ રીતે ਆਪਣੇ પરિવાર મિત્રો સાથે હોલીની ઉજવણી કરી રહ્યા હશો. ખૂબ ખૂબ શુભકામનાએં. ફરીથી એકવાર ધ્યાનથી રમશો, ખૂબ ઉલ્લાસ ઉમંગથી રમશો. હેપી હોલી બધાને.
રંગોનો તહેવાર ધૂળેટીની ધામે ધૂમે ઉજવણી થઈ રહી છે. સમગ્ર દેશની અંદર રાજકોટ સહિત ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટમાં પણ વિવિધ પ્રકારના આયોજનો છે તે થઈ રહ્યા છે. ત્યારે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતેથી આપના સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે જે છે તે પોલીસ પરિવાર છે તે પણ પોતાના પરિવાર અને સાથી કર્મચારીઓ સાથે છે તે રંગે રમ્યા છે. પોલીસ પરિવારના બાળકો પણ જે રીતના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રંગે રમ્યા છે. પોલીસ અધિકારીઓ પણ પોતાની ફરજની સાથે સાથે છે તે તહેવારોની ઉજવણી કરતા હોય છે. ત્યારે જે રીતના દ્રશ્યો તમને બતાવી છે કે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતેના દ્રશ્યો છે, પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પણ છે તે હાલ અહીં રંગે રમતા છે તે દ્રશ્ય જે છે તે નજરે પડી રહ્યા છે. ખાસ કરીને રાજકોટ પોલીસ કમિશનર પણ છે આ તમામ લોકોની સાથે અહીં ધૂળેટીની ઉજવણી છે તે કરી રહ્યા છે. ડીજે સાઉન્ડ સર્વિસની સાથે સાથે આ ઉજવણી થઈ રહી છે. જે રીતના જે છે તે પોલીસ કર્મચારીઓ અને પોતાના પરિવાર સાથે જે છે તે અહીં રંગે રમી રહ્યા છે. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો રાજકોટ પોલીસ હોય, સમગ્ર દેશની પોલીસ છે તે સતત છે તે લોકોની સુરક્ષા અને સેવા માટે છે તે તત્પર હોય છે. ત્યારે દરેક તહેવારમાં પોતાના બંદોબસ્ત સાથે લોકોને સુરક્ષા આપતી હોય છે. ત્યારે આ સમય વચ્ચે પણ લોકો આજે પોલીસ પરિવાર છે તે સમય કાઢી અને આ ધૂળેટીની ઉજવણી છે તે કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી આવી રહ્યા છે. રાજકોટ નહીં પરંતુ સમગ્ર દેશની અંદર જ્યારે ધૂળેટીનો તહેવાર હોય ત્યારે રાજકોટ હે પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ પોલીસ કર્મચારીઓ છે તે રંગે રમી રહ્યા છે. પોતાના કર્મચારીઓ, સહકર્મચારીઓ સાથે, પરિવાર સાથે તે અહીં છે તે રંગે રમતા હોય તે પ્રકારના દ્રશ્યો જે રીતના ડાન્સ ગરબા સાથે પણ છે તે અહીં જે છે તે ગરબે રમતા હાલ નજરે છે તે પડી રહ્યા છે. હાલ રાજકોટ અને પોલીસની જો વાત કરવામાં આવે તો સતત કોઈપણ તહેવાર હોય, કોઈપણ કાર્યક્રમ હોય, સતત ફરજ જે છે તે લોકોની સુરક્ષા માટે ફરજ બજાવતા હોય છે. ત્યારે આ લોકો પણ છે આ તે પણ અહીં પરિવાર સાથે પરિવાર સાથે છે આ તે અહીં રંગે રમતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. રાજકોટ હેડક્વાર્ટર ખાતેના દ્રશ્યો છે કે પોલીસના કર્મચારીઓ અને પોલીસ પરિવાર તે અહીં પરિવાર સાથે રંગે રમી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.